સમાજથી થી કોઈ મોટું નથી ભાઈ સમાજ થી કોઈ મોટું નથી હજારો કિલોમીટર થી આવ્યા છે ઘેર જશે એટલે કોઈ પૂછશે રતનપુર ની સભા માં ગયા તા તો શું સમાચાર લઈને આવ્યા સમાજે શું નક્કી કર્યું તો એવું કે છો કે ફોટા પડાવવા ગયા તા વધારે સમય લેવાનો છે હજુ આપણા ભાઈઓ આવી રહ્યા છે કોઈ ઉતાવળ નથી શાંતિથી સાંભળજો માં રામાયણનો પ્રસંગ કહું છું પછી મારી વાત આગળ વધારીશ જ્યારે મેઘ દૂત એને ઇન્દ્રજીત કહેવાય રાવણનો પુત્ર મહાપરાક્રમી અને એનો વધ થયો એ વખતે રાવણને લાગી આવ્યું અને રાવણ ખરેખર જે રાજા હોય સમાજનો સેનાપતિ હોય એ તો છેલ્લે આવે લડાઈના મેદાનમાં પણ રાવણે ઉતાવળ કરી રાવણ લેહલો આવી ગયો રાવણે ધીરજ ખોઈ રાવણે સંયમ ગુમાવ્યો અને આવે ધણ બાળ મારવા લાગ્યો ત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામે કહ્યું કે હે રાવણ તમે ઉશ્કેરા ના કરો ક્રોધ ના કરો તમારા બાળ ખાલી જઈ રહ્યા છે એટલે આપણે ઉશ્કેરા કરવાનો નથી આપણે સંયમથી રડવાનું છે શરૂઆત કરી

અને રણનીતિ થઈ આ ચૌદ તારીખ સુધી જે ચાલી રહી છે એ પાર્ટ વન ચાલી રહી છે સભા સરકસ આને આવેદન પત્રો જિલ્લાના સંમેલનો યાદ દેવડાવું શરૂઆત સુરેન્દ્રનગર થઈ થઈ બોલો જય જલાવાડ શરૂઆત સુરેન્દ્રનગર થઈ થઈ એક વોટ્સઅપ મેસેજ ઉપર હજારો મિત્રો ભેગા થયા અને આપણે તમે ઇતિહાસ વાંચો હશે તમે ધર્મ ગ્રંથો વાંચ્યા છે કૌરવ પાંડવો નો ઇતિહાસ પણ વાંચો છે જયારે મોટો યજ્ઞ થતો હોય જયારે સરહદો જીતવાની હોય જયારે આપણી માંગણીઓ મંજૂર કરવાની હોય એ વખતે સ્વીકારી લોકે તૈયાર લો લડાઈ માટે તૈયાર છો તો આ અમેઘ નો ઘોડો શક્તિ શક્તિના આશીર્વાદ લઈ અને સુરેન્દ્રનગર થી ચાલુ છો ત્યાંથી પહોંચો જામનગર જામનગર થી આ પોચો સાહેબ બેઠા છે ભાવનગર ભાવનગર થી અશ્વ મેઘ યજ્ઞ ક્ષત્રિય સમાજની ની માગણી નો અશ્વ ફરતો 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 આવ્યો ધંધુકા ધંધુકા આવ્યો અને ત્યાંથી આ ઘોડો આવ્યો પાટણ પાટણની પ્રભુતા પાટણ અસ્મિતા અને ઘોડો ફરતો ફરતો હિંમતનગર આવ્યો હિંમતનગર અરવલ્લીની ગીરી મળો હજુ ત્યાં જાઓ તો મહારાણા પ્રતાપ ના ચેતક ના ડાબલા હજુ પણ હમરાય એ ક્ષત્રિય સમાજ છે ફરતો ફરતો યશ્વ મેઘી યજ્ઞ નો ઘોડો

નર્દના કિનારે ફરતો ફરતો આજે રાજકોટ આવ્યો છે પણ આ બહુ જો પુરુષોત્તમ ભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ગાંધીનગર જશે તમારી માનું દૂધ પીધું હોય તો ઘોળાના પકડી લેજો આ ઘોડાને મોથી દેજો તમારી તાકાત હોય તો ક્ષત્રિય સમાજ શીખ્યો છે રામનું સંયમ સંયમ રઘુનાથવામ નો સંયમ સાહેબ અમે આટલી બધી રેલીઓ કરી આવેદન પત્રો આપ્યા જિલ્લામાં સંમેલનો કર્યા મહાસમેલનો કર્યા આ પ્રોપર્ટી અમારા બાપે આપેલી છે તમને અમારા બાપ દાદા અને કલમ ના એક કે આ દેશ ની એકતા અખંડિતતા પ્રભુતા સાર્વભૌમત્વ કલમ ના એક કે જે ગઈકાલે ઓગણીસો સુતાલીસ પેલા ઓગણીસો સુતાલીસ ની મધ્ય રાત્રિ જે રાજા હતો સિંહાસન પર બેસીને રાજ કરતો હતો એ કલમ ના એક જાતકે સાત બાદ ના ઉતારા માં કેવું થઈ ગયો તમને શરમ આવી જોઈએ નફટો તમને શરમ આવી જોઈએ ક્ષત્રિય સમાજે કદી માંગ્યું નથી ક્ષત્રિય સમાજ નો ઇતિહાસ ત્યાગ બલિદાન સુરવીરતા ને ટેક રામ નો સંયમ જયારે લંકા જવાનું હતું અને સમુદ્ર માર્ગ નહોતો આપતો તો રામે ધાર્યું હોત તો એક જ લંકા જવાની તો વાત જ નથી પણ એમને ધીરજ રાખી આપણે પણ ધીરજ રાખવાની આમાં મારા જેવા ઘણા વળી આવશે તમને છે ઉશ્કેરવાનું નથી આજે લાખો ની સંખ્યા આપણો સમાજ ઉપસ્થિત છે જો સમાજ માટે થઈ જાય સાહેબ કલ્પના નહી કરી હોય દેશના ના વડાપ્રધાન ની સભા હોય તો આખું તંત્ર કામે લાગી જાય મૂકી દે મૂકી દે પાછી એસટી મૂકી ભાડું નહીં આપવાનું એ પ્રજાના વેરામાંથી ચૂકવાય તમારા મારા વેરામાંથી આ ભેગી થયેલી કોઈ ભીડ નથી ભીડ એટલે ટોળું કેવાય અને ટોળું ઘીટા નું હોય આ તો સિંહ ભેગા થશે અને આ કોઈ ઉપાડી ને આવેલા સિંહો નથી આ મારી માતાઓ બેનો કેમેરામેન ને વિનંતી કરું મારા પત્રકાર મિત્રો ને આ બાજુ ધૂમ કરો અને ગાંધીનગર બતાવો આ અમારી મહાપુર શક્તિ ને કેસરી સાડીમાં બતાવો

તો પેલા ભાઈ એ પૂછ્યું કે તમને કેવી રીતે ખબર પડી કે તમારી આંખોમાં શરમ જેવું કશું નથી એટલે તમે નેતા છો તો પુરુષોત્તમ રૂપાલા ને કહેવા માંગુ છું પુરુષોત્તમ ભાઈ પશાલાલ અમારી માતાઓ બહેનો એક બાજુ ક્ષત્રિય સમાજ અશ્મિતા નું યુદ્ધ લડી રહ્યો હોય અને પુરુષોત્તમ નહી સભા કો બુધા દે એ તો પવન છે આ તો વાલા જોડું છે વાલા આમ કરીને ચક્રિયા ચલા છે ને तो हो जा नहीं जाओ हो जा नहीं जाओ सरा मावस है तमना जा राजा जा सरा चक्रवर्ती राजा जा सरा चक्रवर्ती राजा कौन है क्या वाह के समग्र भूखंड ऊपर बेहतर त्यागुंस बेहतर त्यागुंस જેનું રાજ હોય જેનું રાજ હોય અને ચક્રવર્તી સમ્રાટ કહેવાય તો એ વખતે મિત્રો શાંતિ રાખજો બોલો ભારત માતા કી તમે મને ડિસ્ટર્બ કરશો ને પણ હું ડિસ્ટર્બ થયો એવો વ્યક્તિ નથી મારે જેટલું ગુણવ હશે મારે મારે જેટલું ગુણવશે

હે બ્રહ્મશ્રી તમે તો બ્રહ્માના પુત્ર છો તમે તો દેવશ્રી છો તમારું કોઈનું પતન કરવું હોય તો તમે શું કરો રાખજો જોડે આપ શાંતિ રાખો તો નારદજીએ જવાબ આપ્યો બોલો સોમનાથ ભગવાન કી અરે લાખો નો સમુદ્ર ઉમટ્યો છે આપણી વાત આ મીડિયાના મિત્રો છેક સુધી પહોંચાડે એવી વિનંતી કરું છું તો દેવરસિંહ નારાજજી કહ્યું કે આ જાન ના પટકાશો સભામાં સભામાં ફરીથી કહું જાન કોને કહેવાય સભામાં વક્તા બોલતો હોય એ જાનથી બોલે અને જાન કહેવાય અને સભામાં સુરતા સાંભળતો હોય એ શાંતિથી સાંભળે એને પણ ધ્યાન કેવાય એટલે નારદજી શું જવાબ આપ્યો સાંભળો છો તમારા નારદજી એવું કહ્યું તો અમારે કોઈનું પતન કરવું હોય કોને પતાવી દેવો હોય તો અમે દેવતાઓ છીએ કોઈને ધોકા લઈને ચૂડાસ માસાએ મારવા ના દઈએ પણ એની પતાવી દીએ અને બુદ્ધિ નો ભ્રષ્ટ કરી દે જે શાંતિ તૈયારી શાંતિના સમયમાં થાય તો સંકલન સમિતિ ને કોર કમિટી એ તો એક નિમિત્ત છે નિમિત્ત આ આંદોલન જન આંદોલન છે કોઈ સંકલન કે કોર કમિટી ક્યારેક કોઈ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરતી નથી પણ જ્યાં પણ આયોજન થાય ત્યાં માર્ગદર્શન આપવા માટે સંકલન સમિતિના સભ્યો ઉભા હોય છે એટલે પાઠ વન પાઠ વન ભાજપના સત્તાધીશોને કહેવા માંગુ છું કે અમારી રણનીતિનો પાઠ એક એ આજે પૂરો થાય છે આજે લાખોની સંખ્યામાં ઉપસ્થિત ક્ષત્રિયોની હાજરીમાં મને જે કહેવા આવ્યું છું મારી જે ભૂમિકા છે કોર કમિટીના પ્રવક્તા તરીકે તો હું સરકારને ભારતીય જનતા પાર્ટીના હાઈ કમાન્ડ કહેવા માંગુ છું કે હવે પાર્ટ વન પૂરો છો અને અમે દવો ફેંક્યો તમારા ખોળામાં બરોબર છે ને તમને ઓગણીસ તારીખ સુધીનું નું અલ્ટિમેટમ આપીએ છીએ એટલા માટે કે સોળ તારીખે ફોર્મ ભરેલું હોય તો ઓગણીસ તારીખે પાછું ખેંચી શકાય એટલે આટલો બધો મોટો સમાજ અને ભારતીય જનતા પાર્ટી નું પાછું સૂત્ર છે કે વ્યક્તિ છે દળ વડા પણ દલશે વડા દેશ તો રૂપાલા તમે દેશથી મોટા નથી સમાજથી મોટા નથી એ કહેવાયો છું હવે ભાગ બે ચાલુ થશે શાંતિ રાખી સંયમ રાખો રામચંદ્ર ભગવાન ના અમે વંશજો છીએ અમે સમુદ્ર માટે પણ ત્રણ દિવસ તપ કર્યું અમે રાવણ ને કીધું આપણા મહાન રાજા રઘુ રાજા રઘુ રાજા જયારે રાજ કરતા હતા તારે રાવણ રાવણ અયોધ્યામાં ખંડણી લેવા આવ્યો તો ખંડણી અયોધ્યામાં ખંડણી સાલિયા નું લેવા આવ્યો રાવણ કારણ કે રાવણ મળવાનો નહોતો એને એવું હતું તો રઘુરાજા તપમો હતા આ ભાગ બેની વાત કરું છું ભાગ બે ઉદાહરણ આપીને વાત પૂરી કરીશ તો રઘુરાજા તપમો હતા અને રાવણ અયોધ્યામાં પુષ્પક વિમાન લઈને ઉતર્યો નેતાઓ હવે હેલિકોપ્ટર લઈને ફરશે તમારી પાસે આવશે મત લેવા માટે પહેલા પુષ્પક વિમાન હતો અત્યારે હેલિકોપ્ટર એનો ખર્ચો આપણે ભોગવીએ છીએ તો રઘુ રાજા ને ખબર પડી કે રાવણ અયોધ્યામાં સાલિયા માંગવા આવ્યો છે રઘુ રાજા ને ખબર પડી એટલે ત્યાં બેઠા બેઠા એમને કીધું કે વાંધો નહીં પાછો જતો રહ્યો પાછા આયા પાછા આયા અને નામ વેદી બાણ છોડ્યું નામ વેદી જેમ દશરા દાદા શબ્દ વેદી બાણ છોડતો તો એમ રઘુ રાજા એ બાળવેદી બાધ છોડ્યું અને જેવું છોડ્યું કે રાવણ એટલે લંકા પહોંચ્યું અને લંકાનું જે રાવણનો મહેલ હતો ને એની બાજુ આમ ફરવા લાગ્યું આમ એટલે મંદોદરી સતી હતી એને ખબર પડી એણે રાવણને કીધું કે ક્ષત્રિયનું છોડ એનું વાહન છે અને એની નીતિ નિયમો હોય એની મર્યાદા હોય એ ગૌશાળામાં ના જાય રાણી રાણીવાચકો ના જાય સ્ત્રીઓ ત્યાં ના જાય તો એ રાવણ